તો અરવલ્લી જિલ્લામાં પરંપરાગત ખેતીની જૂની પદ્ધતિઓને પડકારતા નવી પેઢીના ખેડૂતો આધુનિક અને બાગાયતી ખેતી અપનાવીને આર્થિક સમૃદ્ધિનો નવો દાખલો રચી રહ્યા છે. એક એવા યુવા ખેડૂતે મોડાસા તાલુકાના લચ્છાઈ ગામે આશરે ત્રણસો પચાસ વીઘા જમીન પર ડ્રેગનફ્રુટ, તાઇવાન પ્રજાતિના જામફળ તેમજ બટાકાની વૈજ્ઞાનિક અને પ્રાકૃતિક ખેતી શરૂ કરી પ્રેરણા પૂરી પાડી છે. ખેડૂતે આધુનિક તકનીકો અને પ્રાકૃતિક ખેત પદ્ધતિઓ અપનાવી છે. ખાસ કરીને તાઇવાન પ્રજાતિનું જામફળ અને ડ્રેગન ફ્રૂટનું વાવેતર ખૂબ જ સફળ રહ્યું છે. હાલમાં જામફળનો પાક પણ બજારમાં પહોંચી રહ્યો છે અને બજારમાં તેની માંગ અને ભાવ બંને સારા મળી રહ્યા છે. આ સાથે જ લોકોને રોજગારી પણ મળી રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે અરવલ્લી જિલ્લામાં આ બાગાયતી ખેતોની ઝડપી વિસ્તાર થઈ રહ્યો છે. સાથે જ પરંપરાગત અનાજની ખેતી સાથે સાથે ડ્રેગનફ્રુટ, જામફળ, પપૈયા, લીંબુ વર્ગના ફળો તેમજ શાકભાજીની ખેતી કરીને અનેક ખેડૂતોએ પોતાની આવકમાં નોંધપાત્ર રીતે વધારો કર્યો છે.
આ અમે અહીંયા બાર વીઘામાં જામફળીનું વાવેતર કરેલું છે. વેરાયટી છે તાઇવાન પિંક તથા હાલમાં આ જામફળીમાં ક્રોપ કવર લગાવેલું છે. આનો મેન ઉદ્દેશ છે કે જામફળમાં ફળમાખીનો ઉપદ્રવ રહેતો હોય છે, જેના કારણે આ ફ્રૂટ બેગનું કવર કરી દઈએ તો જામફળ એક ક્વોલિટી બી મેન્ટેન થશે, ફળમાખીથી બી બચાવ થશે અને સારો એવો પાકનું પ્રોડક્શન થશે તથા બજારમાં સારા ભાવ પણ મળશે. આના સિવાય આ વખત અમને આ વર્ષમાં ટોટલ બે સિઝન લીધી છે, જેમાં અમને અંદાજિત દસ લાખનો ફાયદો થયો છે તથા સરકારશ્રી બાગાયત ખાતા તરફથી અમને બાગાયત પાક માટે સારી એવી સહાય પણ મળેલ છે.
અમે તાઇવાન પિંક રેડ જામફળ લગાવ્યા છે છ એકરમાં, એટલે બાર એક વીઘામાં લગાવ્યા છે. અને આનું અમે બીજી વખત કલ્ટિવેશન ચાલુ છે અને હાર્વેસ્ટિંગ ચાલુ છે અત્યારે. અને આ જે અત્યારે હાલવાળી જે તૈયાર કરી છે અમે, એ બેઝિકલી આ ફિલ્ડ ઉપર તૈયાર કરી છે. અને આપ જોઈ શકો છો, અમે ડ્રેગન ફ્રૂટ પણ લગાવ્યા છે. અઢાર એક એકરમાં છે ડ્રેગન ફ્રૂટ અત્યારે. સી વેરાયટી લગાવી છે અમે. અને હીરા ફાર્મની અંદર આજે અમે એક જે બેઝિકલી આ જે ટ્રીટમેન્ટ અને જે આની જે કહેવાય કે જે થિકનેસ છે એ ટોટલી અમે બાગાયત ખાતાની માહિતીથી કરેલી છે અને બાગાયત ખાતા નિર્દેશન માર્ગદર્શન હેઠળ અમે આ ટોટલી આનું એ કરેલું છે.